તો આદિવાસીઓની જીવન પ્રકૃતિ તરફ વળવું પડશે આજના દિવસ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે એના ભાગરૂપે આજે આપણે શું અહીંયા ઉપસ્થિત થયા છે ત્યારે સૌપ્રથમ આપ સૌને હું શુભકામનાઓ પાઠવું છું સૌને શુભકામનાઓ મિત્રો જે કેવડિયામાં બે દિવસ અગાઉ જે યુવાનો શોષણનો ભોગ બન્યા છે એટલા હદે માર મારવામાં આવ્યો અને યુવાનો જયારે મૃત્યુ પામ્યા ત્યાં સુધી એમને માર મારવામાં આવ્યો ત્યારે પાંચ દિવસ બાદ એમની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ એમના ઘરે એટલે કે કેવડિયા ખાતે રાખવામાં આવ્યો છે અને તે દિવસે આપણા ગુજરાતના લોકોની આદિવાસી સમાજના તમામ આગેવાનો સાથે તમામ રાજકીય અને સામાજિક આગેવાનોને ત્યાં આહવાન આપ્યું છે કેવડિયાથી કે બધાએ ત્યાં પધારવાનું છે અને એકતા બતાવવાની છે તો આપણે બધાએ તેર તારીખે સાડા દસ વાગે કેવડિયા પહોંચવાનું છે તૈયાર છો બધા ક્યાં સુધી અન્યાય ચાલશે સરકાર વિકાસ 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 ની વાતો કરે છે આઝાદીના એકઠોતેર વર્ષ થઈ ગયા સરકાર કોને વિકાસ ગણે છે શું મોટા મોટા ડેમો બનવાથી આદિવાસીઓનો વિકાસ થયો છે ભાઈ ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવવાથી વિકાસ થયો છે નેશનલ હાઇવે કોરિડોર બનવાથી આપણો વિકાસ થયો છે લીગના ખાણો કોરવાથી આપણો વિકાસ થયો છે રેતીની લીજો ચાલવાથી આપણો વિકાસ થયો છે નથી અમારો વિકાસ તો ત્યારે થશે જયારે સારી શાળાઓ મળશે સારી કોલેજો મળશે પૂરતા શિક્ષકો હશે સારા ડોક્ટરો હશે પૂરતા સાધનો હશે અમારા છોકરાઓને સારી બસો અને આ વિસ્તારના નર્મદા ડેમ હોય ફુકાઈ ડેમ હોય કે કડાણા ડેમ હોય કે કરજણ ડેમ એમાંથી અમારા ખેડૂતને સિંચાઈનું પાણી મળશે તે દિવસે અમારો સમાજ સોમાનભેર જીવતો રહે અમૃત મહોત્સવના નામે કરોડો રૂપિયાના તાફા થાય છે અહીંયા યુવાનોને રોજગારી નથી ત્યારે આ દુઃખ સાથે કેવું પડે છે ક્યાં સુધી લડેંગે જીતેંગે કરીશું ક્યાં સુધી મુર્દાબાદ જિંદાબાદ કરીશું હજુ આગળ મુર્દાબાદ જિંદાબાદ ચાલવા દેવાનું છે કે સરકાર સામે લડવાનું છે સરકાર સામે લડી લઈએ ને આપણા હક ની વાત આપણે માંગીએ આપણી કોઈની નોકરી નથી છીનવતા કોઈનું શિક્ષા શિક્ષણ નથી છીનવી લેતા કોઈની જમીનો નથી છીનવતા પણ જયારે આપણું હક નું છીનવાય છે આપણા જળ જંગલ જમીન પરના અધિકારો છીનવાય છે ત્યારે હવે આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાથી સરકારને કોઈ ફેર પડવાનો નથી સરકારને ખબર છે ગમે તેટલા આંદોલનો થશે ગમે તેટલા ચળવળો ધરણા કરશે પણ અમે તો સરકાર બનાવીએ છીએ બેસીએ છીએ એટલા માટે સરકારના પેટનું પાણી હલતું નથી એટલે હવે આપણે જાગી જવું પડશે એકતા બતાવી પડશે માત્ર આદિવાસી દિનના નામે નાચી કૂદીને છૂટા પડી જવાથી આપણો સમાજ આગળ આવવાનો નથી આપણા બાળકોને ભણાવવા પડશે એટલા માટે આજના દિવસે આપ સૌને અમે વિનંતી કરીએ છીએ મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત થયા છો ત્યારે આવનારા દિવસોમાં એ તમામ અધિકારો આપણને મળવા જોઈએ જે રીતના ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એ જ રીતના દરેક ક્ષેત્રમાં પંદર ટકા આપણા આદિવાસીઓને મળવા જોઈએ ન્યાય પ્રણાલીકાઓમાં પણ સો જજોમાંથી પંદર જજ આદિવાસીના હોવા જોઈએ કે નહીં હોવા જોઈએ આઈએસઆઈપીએસ સોમાંથી માંથી પંદર આદિવાસી સમાજ ના હોવા જોઈએ કે હોવા જોઈએ એવી જ રીતે મામલતદાર હોવા જોઈએ એવી જ રીતે ટીડીઓ હોવા જોઈએ આજે તમે મને બતાવો આદિવાસી સમાજની નજીકમાં સુરત છે વડોદરા છે અમદાવાદ છે કેટલા આદિવાસી બિલ્ડરો ત્યાં રિયલ એસ્ટેટમાં કેટલા આપણા બિલ્ડરો છે કોઈ આદિવાસી બિલ્ડરો ત્યાં છે મજૂરો આપણા સાહીઠ ટકા ત્યાં હશે પણ આજે પણ આ જે આપણી સાથે માત્ર ને માત્ર આ સરકારો જે ભેદભાવ કરે છે હવે ચલાવવાનું નથી કમાન એટલા માટે એક થી કમાન કેવું પડે છે કેમ કે આદિવાસી સમાજ જુદી જુદી પાર્ટીઓમાં વેચાઈ જાય છે સંગઠનોમાં વેચાઈ જાય છે ધાર્મિક સંપ્રદાયોમાં વેચાઈ જાય છે ત્યારે આજના દિવસે સૌ આપણે ઉપસ્થિત થયા છે સૌને આ આદિવાસી ગૌરવ દિવસની શુભકામના પાઠવું છું અને તેર તારીખે કેવડીયા ખાતે આવશો પધારો એ જ વિનંતી સાથે મારી વાણીને હું વિરામ આપું છું ધન્યવાદ જય આદિવાસી જય જોહાન